ચાલો મિત્રો, ગરમા ગરમ ભજીયા આવી ગયા છે. જો કોઈને ભજીયા ખાવા હોય તો આવી જાજો. ગરમા ગરમ ભજીયા, સરસ મજાના ગોટા ભજીયા આવી ગયા. ભજીયા, સરસ મજાના ભજીયા. હાલો, જે કોઈને ખાવા હોય આવી જાજો. પછી કહેતા નહીં કે તમે ખાઈ ગયા ને અમે રહી ગયા. ચાલો મિત્રો, સરસ મજાના ગરમા ગરમ ભજીયા, સરસ મજાના ભજીયા આવી ગયા. ભજીયા, ગરમા ગરમ ગોટા, ગરમા ગરમ ભજીયા. ગરમા ગરમ ગરમા ગરમ ભજીયા, ભજીયા આવી ગયા. ભજીયા, ગરમા ગરમ ભજીયા, ગરમા ગરમ ભજીયા, ગરમા ગરમ ભજીયા લઈ લેજો ભજીયા. હાલો, ભજીયા તૈયાર થઈ ગયા છે મિત્રો, તો ખાવા હોય તો આવી જજો. ગરમા ગરમ ભજીયા, સરસ મજાના ગરમા ગરમ ગોટા આવી ગયા ગોટા. હાલો, ગરમા ગરમ ભજીયાનું ખાણું તૈયાર થઈ ગયું છે, લઈ લેજો મિત્રો ભજીયા. ગરમા ગરમ ભજીયા, ભજીયા આવી ગયા ભજીયા.